બાપા સીતારામ મિત્રો, જો અમારું મઢુલી ગ્રુપ રામધરીનું સેવા કાર્ય શરૂ છે. હાલ અત્યારે 15થી 20 જણા આવ્યા છે, તેમને જમાડવામાં આવે છે. જુઓ, જમાડવામાં અત્યારે શાક છે, રીંગણા બટાટાનું, દૂધ, રોટલા, રોટલી, તમામ જાતની સુવિધા અહીંયા મળી રહેશે યાત્રાળુઓ માટે. ચાલીને જઈ રહેલા યાત્રાળુઓ માટે સુવા કરાવવાની વ્યવસ્થા. અને હાલ અત્યારે સેવા કાર્ય પાછું અમારું રાધેપા મુજબ શરૂ કરવામાં આવ્યું છે. એક દિવસ અટવાણું હતું વરસાદના લીધે, જે આપ જોઈ રહ્યા છો. જેમાં અમારે અહીંયા અમારે દિનેશભાઈ આવ્યા છે ભાવનગરથી, એના પ્રમુખ અમારે. પછી જો આણપા અમારે મહેમાન બધા જમે છે. જુઓ, તો આવું છે અમારું સેવા કાર્ય. વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરી દરેક યાત્રાળુઓને અહીંનો લાભ મળી રહે. જો આણપા, જો અહીંયા અમારે જીકુમાં છોકરાનો હિસકો નાખે છે, છોકરાને હુવરાવી દે. જો જીકુમાનું કામ છે, હિસકો નાખે છે. પછી અમારા દિનેશભાઈ આવ્યા છે આજ ભાવનગરથી. હા, જો આની પર બધા અમારે બધા મહેમાન આવ્યા છે અને જમાડવામાં આવ્યા છે દૂધ, રોટલો, રોટલી. તો અમારા વિડીયોને શેર કર્યો, જેથી કરી દરેક લોકોને લાભ મળી રહે અમારા મઢુલી ગ્રુપનો. આની પર અમારા ભાવનગર રાજકોટ હાઈવે રોડ છે અને ભાવનગર રાજકોટ હાઈવે રોડનું અમારું શિહોર તાલુકાનું રામધરી ગામ છે. જો બધા મહેમાનોને અત્યારે જમાડી રહ્યા છે. વાળુના ટાઈમે વાળું પાણી કરાવવામાં આવે છે, નાવા કરાવવામાં, સુવા કરાવવાની પણ વ્યવસ્થા છે. જો અહીં પર બધા અમારા, જો આજ અમારે શાકના અમારા સાયમનભાઈ બનાવ્યું છે. જો બધા જમી રહ્યા છે હવે. પછી જો અહીંયા ગાડલાની પણ સુવિધા છે હુવા કરવા માટે, ગાડલા, ગોદડા, જમણવાર સાથે ફૂલ સુવિધા. હાલી પણ અમારે અજયભાઈ મિસ્ત્રી છે, જે દરરોજ અમારે હાજર હોય ભાઈ. એમનું કામ બહુ સારું છે. કોઈ હોય કે ન હોય, અમારે અજયભાઈ હોય. બોલો બે શબ્દ. બાપા સીતારામ તો બોલ ભાઈ. જો આની પાસે ગાડલા છે, આની પાસે જો ગોદડા છે. તો આવી બધી સુવિધા આપવામાં આવે છે યાત્રાળુઓને. અને આજ અમારે શાક બનાવ્યું છે રીંગણા બટાટાનું અમારા આ ભાઈએ, સાયમનભાઈએ.
હવે હું મહાપ્રસાદ
જોવા, આજનું શાક એને બનાવ્યું છે જાતે હો ભાઈ. બધું અહીંયા મઢુલિયા બનાવવામાં આવે છે, શાક, રોટલા, દૂધ, છાશ. જો આવું બધું છે.
બાપા સીતારામ. અહીંયા ગાડલા ગોદડા તમામ જાતની સુવિધા મળી રહેશે.
એવું કાંઈ થોડું કોઈના ઘરે આપણે.
સારું, હાલો મિત્રો, બાપા સીતારામ. તો આજના વિડીયોમાં એટલું જ છે. ફરી પાછા મળીશું બીજા વિડીયોમાં. અમારા વિડીયોને લાયક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરી દરેક યાત્રાળુઓને લાભ મળી રહે અમારા રામધરી ગામના આંગણે. બાપા સીતારામ મિત્રો, તો જો અમારા મઢુલી ગ્રુપના આંગણે અત્યારે સેવા કાર્ય શરૂ છે 24 કલાક. અને અમારે આજના મહેમાનો આવ્યા હતા, તો આપણે એમને મળીએ. અમારી સેવાનું કાર્ય તમને કેમ લાગ્યું ભાઈ?
એકદમ સરસ છે, બહુ મજા આવી.
એમ?
હા.
પછી અહીંની સુવિધા તમને કેમ લાગી? જમવા કરાવવાની, સુવા કરાવવાની તમામ વ્યવસ્થા?
બધી બહુ મજા આવી, એકદમ મજા. જમવા કરવાનું બધું બહુ મસ્ત છે અને બહુ મજા આવી. એકદમ આમ રિલેક્સ થઈ ગયા એકદમ. તમારું કામ આમ બહુ મજા આવી, કેમ કે પહેલાં આવ્યા તે ગરમ પાણી કરી દીધું, મસાજ કરી દીધું, બામની સુવિધા, બધી તમારી સુવિધા બહુ મજા આવે એવી છે અને એકદમ આમ એકદમ ફ્રેશ થઈ ગયા.
તમારા ગામનું નામ આપો, તમે ક્યાંથી?
મારું ગામ ધુફણિયા છે, દામનગર પાસે.
ને ક્યાં જાવ?
અને ખોડિયારમાં રાજપરા યાદ આવી.
તો જો મિત્રો, આ હતા આપણા આજના મહેમાનો, જેમને અહીંયા જમવા કરાવવાની તમામ સુવિધા આપણે આપી છે અને ધૂફણિયાથી ચાલીને જાય છે રાજપરા ખોડિયાર મંદિરે. હા, તો આ વિડીયો દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરી ભાવનગર રાજકોટ હાઈવે રોડ ઉપર અમારું રામધરી ગામ છે શિહોર તાલુકાનું. કોઈ પણ યાત્રાળુ ચાલીને જઈ રહેલા હોય તો તેમને લાભ મળી રહે. તો આ વિડીયો બને એટલો બધા મિત્રોને શેર કરવો. આભાર. બાપા સીતારામ. હલો, જય માતાજી.